આમ વાર કે લે. હા હા. હવે ઓલું કાઢ નાખ એટલે શ્વાસ શુદ્ધ આવે. હા, મજા આવી ગઈ ને બેટા? હે, હજી તો આપણે દૂર જવું છે, હજી ખંડેરે સુધી જવું છે, આમ છત્રાસાળ સુધી. મજા આવે ને? આપણે રસ્તે નીકળીએ, અજાણ્યા રસ્તે, જ્યાં રોડ આવે ને ત્યાં આયલા જાવું, બરાબર ને? ભલે ને બપોરે ઘરે પૂગીએ. આ ઠંડી બહુ છે કા? એટલે સાયકલ આખી તો ઠંડી લાગે છે. એટલે કેવી છે ઠંડી છે. હજી આપણે આ ક્યાં ગામમાં પૂગ્યા બેટા? હા હા, તો કેવા પક્ષી બોલે છે.
આ સરોવરનું નામ અમૃત સરોવર છે જો.
હા, અમૃત મહોત્સવ છે.
સરોવર છે.
અમૃતસર ક્યાં છે ખબર? જલિયાવાલા બાગ નતો બન્યો, સુવર્ણ મંદિર છે ત્યાં.
હા.
આપણે ક્યાં નીકળશું આજ નક્કી નથી હો. બપોર સુધી હાંકવી છે ને સાયકલ?
હા.
જોઈએ ક્યાં પૂગીએ. કા ગાંઠિયા ખાવું ને ક્યાંક વચ્ચે કંઈક નાસ્તો કરશું, કાં ફ્રૂટનો નાસ્તો કરશું. જો એ મોટા પક્ષી છે અને વિદેશી પક્ષી છે. એ આવું તળાવ હોય ને બેટા, ત્યાં આવે જો. અને કેટલોય સફર કરતાં કરતાં આવતા હોય બેટા, એ ક્યાં ક્યાંથી આવતા હોય, સમજાણું? કે જે ઓસ્ટ્રેલિયાથી આવ્યું હોય, સાઇબિરિયાથી આવ્યું હોય, સમજાણું બેટા? એની પાસેથી છે ને પ્રવાસ શીખવા જેવું હોય. ઉડતા જ હોય, ઉડતા જ હોય. આવા કેટલાય પહાડોના પહાડો ઉડતા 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 જોરિયા જતા હોય, સમજાણું? ઓલા બે વહી ગયા, એ ઉતરા નહીં. જોયા? ઓલા વિદેશી પક્ષી હતા એ. એક ઓલું જો બેઠું, એ વિદેશી લાગે. જો આ મોટું પક્ષી બેઠું એ.
કેટલાક પક્ષીઓ વિદેશી પક્ષી હોય ને બેટા, એ થોડાક ભોળા અને થોડાક અજાણ્યા હોય, એટલે આપણા લોકો સ્થાનિક લોકોને ઘણી વખત મારી નાખે અને મારીને ખાય. અહીંના જે ખાતા હોય ને પક્ષીઓ ખાતા હોય એવા. અને પછી એ એક પક્ષી આવ્યું હોય ને ભારતમાં, એકલું થઈ જાય, પછી આક્રંદ કરે બિચારું, રડે અને પછી પાછું પોતાના દેશમાં પહોંચવું હોય તો પહોંચે, નકર વચ્ચે મરી હોતી જાય. સમજાણું? ઠંડી બહુ છે ને આજે. કેવો અવાજ આવે? કેટલા પ્રકારના પક્ષીઓના અવાજ આવે છે તે સાંભળ્યા? આ નાનું એવું તળાવ છે તો એટલા પક્ષી આવે, મોટું તળાવ હોય તો કેટલા આવે? તેતર બોલે છે, હોલાનો અવાજ આવે દૂર દૂરથી. જોલા બાતે રમે.
હા. ઓલા બેબી જોવું, ઓલા બેબી છે મોટી ચાંચ વાળા.
હે હા હા હા. એ જીવડા ખાવા માટે ઉતરા હોય, સમજાણું? જતા હોય લાંબા પ્રવાસે, પણ આવું તળાવ હોય ને આમાં એને ખાવાનું સારું મળી જાય. આ મરતું તળાવ કહેવાય, એટલે આમાં છે ને જંતુઓ ઝડપથી મળે.
હા, ઓલા ચાર મોટા છે અને આ ઓલા બચ્ચા જો, ઓલા બચ્ચા છે પાંદડા
આપણે કેમ ગાંઠિયા ખાવા આગળ ઉતરશું? હા હા, કેવા છે, મસ્તીના છે ને કાંટાવાળા પણ.
કાંટાવાળા.
જો કેવું હાવ રોડ ઉપર છે તો કેવું થયું, સરસ મજાનું ફૂલે છે પાછા કાંટાવાળા ને એમાંય પાછા ફૂલ. આને છે ને બેટા પાછા ને ઉત્ક્રાંતિ આવી, વર્ષો પછી એને બધા ખાઈ જતા હોય ને પાન, એટલે પાંદડામાં કાંટા આવી પાસે, એટલે થયા છે.
અરે
જો
લાગ્યું
કૃષ્ણ, જો આમાં ફ્રૂટ આવે, જોયું? નાનું એવું જોયું, ચીભડા જેવું,
કંઈક છે હો, તરબૂચ જેવું છે.
તરબૂચ જેવું. દારૂડી, દારૂડી લગભગ કયો આને. હા, નામ છે દારૂડી. એ ઉગશે સૂર્ય, હમણાં ઉગશે. જો હાલો હવે આપણે નીકળીએ, હવે બહુ ખોટી નથી થવું, બરાબર ને બેટા? આમ ક્યાંક જઈએ, હું ગૂગલ મેપમાં જોઈ લઉં આમ ક્યાં રસ્તો નીકળે છે ક્યાંક. પાછા જુનાગઢમાં જ ઘરવું જોઈએ ને આપણે. મસ્તી ના ગયા જો, લાંબી ચાંચવાળા.
અહીંયાથી ગયા હતા તો અમે જોયા હતા.
હા,
ઓલા ચારે ચાર જ છે. એટલા બચ્ચા તો જો, કેટલા બધા છે
જો આવ્યો.
હજી જો.
ચાંચ એની બહુ લાંબી છે કા, અણીવાળી, જીવડા ખાવા માટે છે.
તો આ બે પ્રજાતિની, આ તો બે પ્રજાતિની છે.
જો બેટા, જો આ ભાઈ જો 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 બાંધતા જાય.
થોડાક. હા,
કાળા પક્ષી છે ને, જોઈ લે કેટલા છે મસ્તીના.
કાળા કેટલા છે? બે પ્રજાતિના છે.
એમાં એકાદું પક્ષી આવ્યું ને એટલે અફડા તફડી બોલી ગઈ છે.
હા,
વિદેશના પક્ષી હોય બેટા, યાત્રા હોય એની, યાત્રાધામે આવ્યા હોય. જો સૂર્ય ઉગ્યો.
હા.
ઉગ્યો ને?
હા. થયો થયો થયો, ઉઈ ગયો.
સૂર્ય ઉગ્યો, ત્યાં પક્ષી ઉડતા જાય જો.
ફટાફટ ઉઈ ગયો.
જોઈ લે, જોઈ લે, કેવા જાય જો.
અડધો.
હે?
અડધો.
સૂર્ય ઉગે એટલે મજા આવી જાય પક્ષીઓને, બધા કિલોલ આવી જાય જો. હાલો હવે નીકળીએ આપણે વિષ્ણુ, ચલો ફિર રાસ્તા પકડ લેતે હે. હાલ જાઓ હાલ, ભૂખ લાગે એટલે આપણે ગાંઠિયા ખાઈએ, બરાબર? નિરાત રાખજો, ત્યાંથી સીધું નીચે ઉતરવાનું છે. આ વધાવી ગામ છે બેટા, કયું છે? વધાવી. જીષ્ણુ, આ નાંદરખી છે, નાંદરખી. ઉમટવાડા ગયું, પછી એક બીજું ગામ ગયું ને આ નાંદરખી. જો આ બાયપાસ રાજકોટ. આમ બેટા આમ, બસ એ બાજુ, એ બાજુ, એ બાજુ. વાહ, કેવા ખેતરું આવ્યા જો. ઘર ત્યજીને રે, કદી તું ઘર ત્યજીને. કદી તું ઘર ત્યજીને. જીષ્ણુ, જો ઓલા રોડે નીકળવાનું છે આપણે, જોરિયો પાછો આવે એ રોડ ઉપર.
ત્યાં બને ગાંઠિયા જોજી, હે કે ચા જ બને છે?
ખાલી ચાર્જ છે.
તો હાલ ગાંઠિયામાં જઈ ગયા આગળ. જીષ્ણુને આ રીતના રસ્તા બતાવીએ ને, એ બાળક છે, બાળક ભૂગોળથી, સ્થાનિક જે આ રહેતા હોય ને ત્યાંની વનસ્પતિઓથી, ત્યાંના રસ્તાઓથી, ત્યાંના જીવજંતુઓથી, ત્યાંના પશુઓથી, ત્યાંની સંસ્કૃતિથી, ત્યાંના માહોલથી, ત્યાંના માણસોથી, આ બધું એને પરિચિત થવું જોઈએ બાળપણમાંથી, બાળકથી હોય ને ત્યારથી. એટલે બાળકને છે ને આખી પ્રકૃતિ થોડાક જુદા પ્રકારની બને અને બાળક કોઠાવું જ ન બને. એટલે હું તો રખડું છું, પણ જીષ્ણુને ભેગો રખડાવું છું, પણ ખરેખર તો મારાથી રખડવાનો વધારે શોખ એને છે. ખૂબ રખડવાનો શોખીન છે એ. જો કેવો અદ્ભુત જાય છે. જો જીષ્ણુ, મજા આવે કે થાયકો?
મજા આવે.
હે, મજા આવે ને જોરદાર?
મજા આવે. હા.
વાહ ભાઈ વાહ. હા, જલેબી, ગાંઠિયા બધું છે. શું ખાવું છે બોલ? હા, ગાંઠિયા ફર્સ્ટ ક્લાસ બનાવો. વણેલા ગાંઠિયા, બટેટાની ચિપ્સ બનાવજો અને ગાંઠિયા બનાવો. હાલો,
આપણે ક્યાં પહોંચ્યા?
આપણે બસ હવે અડધો કલાકમાં ઘરે. જીષ્ણુ, આ રસ્તેથી આપણે છે ને ઠેકાડવાની, ખંભે ઉપાડવાની છે ગાડી. તો આપણે છે ને મોટો લાંબો એક છે ને ફરવાનું ભૂલીને અહીંયા વહી જાવ. ઊભો રહેજો.
લાવો, પેલા એના સાઈડમાં મૂકી દઉં.
હા, એને સાઈડમાં મૂકી લઈ લે. મિત્રો, પાછા અમારા ઘરેથી ઉપડીને પાછા ઘરે આવતા 25 કિલોમીટર અંતર થયું. આ મેપમાં જોયું, આ મેપ છે. એક રાઉન્ડ મોટો ફરીને આવી ગયા. 6:45 એવી પડા જો આ નીચે.